અને મને નાખજો હાવ. અરે નંદા મોટા આ યાર મર ધીરે નો જાવ તો ધીરે. અને હાવ માર નાખજો હાવ. એને જે લેવું એને લેવા દે. એ આ મૂક છૂટા મૂક.
કઈ બાજુ જાવ?
એ આ મર મામા ના કરવા એને મને નાખો દે. ખાવા જાય છે, ખાવા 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 હોય
દો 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 ખાવાનું દો. તમારે શું ખાવું છે?
મારે નથી, મારી આગળ છે ખાવાનું. આ આ મૂકી દો બાપા, ઉભો રહો, ખાવા મારે આ ગાંઠિયા છે મારા.
ખાવું છે શું તમારે? ગાંઠિયાની શાક રોટલી દાળ ભાત ખાવા છે ને?
નહીં નહીં,
આમાં બે જાવ, હમણાં જઈએ આપણે જમી આવીએ.
મારે નથી આવવું બાપા ક્યાંય.
એમ નો હાલે. હાલો હાલો હાલો,
એ આને મૂકે,
હા હાલો, હમણાં મૂકી દે.
તમને જમવા દાદા આપે, તમને જમવા, તમને નવા કપડા આપશે તમને.
જમી જમી લઈએ આપણે, જમી આવીએ. હાલો, ખોટા તડકાના થાકી
હાલો
મારે છે ને બાપા વ્યવહાર નથી આ બસ.
જાવ.
ભલે, બે બે દાદા.
હાલો બસ, વાહ ભાઈ વાહ. હાલો બસ હવે, બસ હવે, બસ.
બસ બસ દાદા આન મને આન મને ખાવા સીતારામ હોટલે મને નાખ.
શું ખાવું છે? હમણાં લઈ આવીએ આપણે, આપણે લઈ આવીએ. આમ જો, શું ખાવું છે તમારે?
મારે જે છે એ બસ.
જે આઈસે હાલશે ને? સારું.
જો મને ખાવા દીજે ગાંઠિયા આને મારી નાખ.
બસ હવે, બસ હવે. તમારું નામ શું છે? આમ જો, આમ તોફાન ન કરાય.
બસ મારું દઈને જજે.
હા, શું જોઈએ તમારે?
મારે જે છે મારું બાપા બસ.
હે,
મારું પાણી એ આ ઓલી ઓર્થોપેડિક ની હરકાઈ દે ગાંધીનગર
હું હળગાવવું છે?
હરકાઈ નાખ. હા
હાલો આપણે બે ભેગા જઈએ, હળગાવી આવીએ. હાલો, હું હળગાવા જાઉં?
મને નાખ ન્યા,
બસ હાલો, ઈસ ઈસ.
મને નાખ જોઈ, મને કઈ ન્યા
પાણી પી લ્યો, પાણી પી લ્યો, પાણી પી લ્યો. પાણી આપું? હે, તો સીતારામ બોલો.
મને નથી જોતું, હું નથી બોલતા બાપા.
સતદેવીદાસ, અમર દેવીદાસ.
એ તને હું કીધું હરકાય
હાલો હળગાઈ નાખીએ હમણાં. હટા હટ હળગાવ. દિવાળી લઈ આવો ભાઈ.
દિવાળી
હો, હમણાં મૂકી દે દિવાળી. પેટ્રોલ પંપ, ઢગલા, પછી ઓલા ઘઉં ના નીકળી ગયા હોય ને, અત્યારે ઘઉં નીકળી ગયા હોય, ખાલી પડ્યું હોય ને, તો ખેતર તો સારું ચોખ્ખું કરવું પડે ને. ઈ નો ખુલે હો, હે નો ખોલાય તો કોગરો કરવો.
છે કોગરો દાદાને કરવો પપ્પા, વાંધો નહીં.
હા, કર લે કર લે.
દરવાજો કાચ ખોલ દે પપ્પા, દરવાજો બંધ કરી દે દરવાજો.
ઓલા કોક રખડવા દે, શાંતિ રાખ. આ કાળું કીધ લઈને હરકાય,
હા, શાંતિ રાખ. બસ હવે હમણાં હળગાવીએ. પેલા પાણી પી લ્યો, પછી નિરાયતે હળગાવાય. ખાધું પીધેલું હોય સરખું હળગે. બસ
આજકાલ હરકાય નહીં,
હા, પાણી પી લ્યો પેલા. આ કેટલું હળગાવવું છે? જે એટલું હળગી તો ગયું છે,
આ હંડે હરકાય.
બધું હળગાઈ નાખવું છે.
એ પપ્પા હરગાવી નાખજો બધું. પ્રભાત,
હવે તમે બેસી જાઓ, આપણે ઓલા દાદાને ઘરે જઈ આવીએ, કીટનું દઈ આવીએ, પછી રિટર્નમાં અહીંથી આમ પાછું ઓલા બેનને ગોતી આવીએ, લઈ આવીએ. ઉતાવળ નથી તમારે કાંઈ?
અરે આ માટે તો કામ ધંધો જ નહીં. આ સેવા ભલામણ, આ બાઇક સાડી કહેવાય એટલા આપણા
આ ત્રણ ગાંઠિયા એટલે આ બંધ.
ક્યાં જવું છે આપણે?
મારે ગમે ત્યાં જવું હોય અને હાવ મન લાગજે હાવ.
એમની તમારે મારે તમારે ભેગું આવવું છે?
એ અને મારી નાખ
લે,
ઘન છે ને આ બસ ઠેઠ માહોલે છે ઉડાય. અને મન નાખ,
આને છે ને પાણીની વ્યવસ્થા કરીને નવડાવી દઈએ એટલે થોડા હળવા પડી જાય.
મન નાખ જાય
પાણીની સુવિધા અહીંયા હારી હો, ઓલું નર્મદાનું આવે પણ અત્યારે કઈ.
ત્યાં એટલે છે પાણી ત્યાં.
હા, સતત ઓલો વાલ વાલ ચાલુ હોય.
પેલા ઓલા દાદાને મૂકતા આવીએ,
ત્યાં મોકલો ફોટા ફ્રેમ કાને
હા, એમ કરી
પછી નવડાવી દઈએ.
આને એને જીવતા હકાર દે.
તારી હો
તમે હવે બેન એક કામ કરો ને, તમે દાદાને મુકતા અમે ગાડી લઈ ઓલા બેનને ગોતવી જોઈએ, એકાદ હાથમાં આવે ને તો એમ કરી.
નહીં રહેવાનું હક.
એમની આ એકલા ખોલ નાખે છે દરવાજો, એટલે અત્યારે બેહો, કારણ કે પછી હું પાછળ બેસી જઈશ.
ના એમ કર્યું, હાલને બેસી જાવ તોલ બાજુ.
અમે જાહું રાજકોટ ત્યારે વળી લોક ખોલીને ચાલુ ખોલ નાખે તો એને ખોલતા આવડે છે.
ગાંધીનગર ગાંધીનગર Rajkot અમદાવાદ સિવિલ હંધુ બંધ કરી દો.
તો એમ કર, તું ભેગો બેસી જા, મેળ આવે ભેગો
હા બસ, હવે કોઈને નથી
એક જીવવા દેતો ને
આવે.
મારવા આપણે.
હાવ.
અમારા પ્રભુજી આકરા પાણી હો. આ તો
તારા બાપને મારી દેજે રાતમાં. અલે ઓલા ફસા બાવના એ લેતો આય.
શું કરવું અહીં લઈ આવીને?
આમ હરખા રહ્યો ડે. એટલે મેં કીધું હરખા રહ્યો એમ.
ચલો પેલો ઘાસે બદુડિયા મળે
દાઢી પણ એમ વધારી હો. પણ જગાભાઈ પકડો વાહેથી,
હું હાથ તો વળી એ પછી ભલે લેખું, અત્યારે આ બધા હાથમાં.
અને લઈ લે હાવ.
નળ બંધ કરી દે જગાભાઈ, નહીં તારી પાણી નાખશે માથે.
પેલા કોટલા પીઠા નાખજે હાવ. આ સાંજ પા લઈ લે પેલા
ઓહો, તો કાતર માર અક્ષય, કાતર માર પેલા ભાઈ, પેલા હે ને કાતર જ માર.
અને મન નાખ હાવ.
એમાં મેલા થઈ ગયા, ઘૂંચડા વરી ગયા.
સીધા કોથળીમાં નાખી દે એટલે
હમ
જે જે પકડ્યા ને એને મન નાખજે એના બાપને.
હાલો જગાભાઈ, તમારો વારો આવશે, તમે પકડાય એમને. એટલે જો ભગત આઈથા મીંડા નાવા હો, એકદમ કમ્પ્લીટ થઈ ગયા અમરધામ આશ્રમે પહોંચીને, વાળ બાળ કરીને એકદમ કમ્પ્લીટ. હાબુ દિયો, હાબુ જાય, હાબુ રહ્યો જાય અહીંયા, હાબુ રહ્યો, હાબુ દિયો, હાબુ. હાલો પ્રભુજી આયથા આ રહ્યો જો નળી, ઓલી નળી દે ને ચાલુ કરવાની કીએ દે તો.
ચાલુ કરો અને મન નાખજે હાવ.
અમારા પ્રભુજી એકલા એકલા એની આઈથે એની મેળાએ નાવા મીંડા. વાહ ભાઈ વાહ, જામ ઢીલે હાબુ દેવાનું બધી ખબર પડે છે.